નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ચોમાસાની સુસ્તી ચાલુ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદનો અભાવ છે, જેના કારણે ખેડૂતો ચિંતિત છે. પરંતુ રાહતની વાત એ છે કે સોળ ઓગસ્ટથી ફરી સારો વરસાદ થવાની સંભાવના છે. અરબી સમુદ્રમાં ચક્રવાતી પવનનો વિસ્તાર બની રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં ફરી વરસાદનું આગમન થયું છે. ગુજરાતમાં આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો. નોંધનીય છે કે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે સોળ ઓગસ્ટ પછી ગુજરાતમાં સારો વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી મુજબ સોળ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન આ સમયગાળામાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી શકે છે. ટૂંકમાં ઓગસ્ટના મધ્યમાં ગુજરાતમાં વ્યાપક વરસાદની અપેક્ષા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના મૂલ્યાંકન મુજબ બાર ઓગસ્ટથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ધીમે ધીમે વધશે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં આવતીકાલે વરસાદ શરૂ થયો હતો. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે નવસારી, વલસાડ, સુરત અને તાપી, નર્મદા, ભરૂચ, ડાંગ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. આજે દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ પ્રદેશમાં ભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી છે, જેમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ જારી કર્યું છે. ગુજરાતમાં ફરી એકવાર ચોમાસું સક્રિય થયું છે, તેથી આગામી દિવસોમાં વ્યાપક વરસાદ પડવાની શક્યતા છે. સોળ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ સુધી મેઘમલ્હાર ગુજરાતના મોટાભાગના ભાગોને આવરી લેશે તેવા સંકેતો છે. હવામાન વિભાગની આગાહી મુજબ બારથી ચૌદ ઓગસ્ટ દરમિયાન ભારે પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. ધ્યાનમાં રાખીને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.